રે આખા મેહોણામાં ચર્ચા, અમે રંગીલા રાજા. વાજી તું આવજના કાળજા.
જય માતાજી મિત્રો, શનિદેવની મોનતા આજે અમે પૂરી કરી રહ્યા છીએ. આટલી ઉંમરમાં કે ગમે તે મોત કે મારું લગ્ન થઈ જશે તો શનિદેવની મોનતા કરશું. તો જો પતિ અને પત્ની તેમના મમ્મી છે. મોનતા લગભગ 22 વર્ષ થઈ ગયા છે મોનતાને. તો આ શનિદેવ છે, શનિદેવનો પ્રતાપ છે. જો ધર્મપત્ની સુખ શાંતિ, આજે મોનતા પૂરી થઈ રહી છે. આનંદ. માજીને મોનતા માની હતી કે મારા દીકરાનું લગ્ન થઈ જાય, તો લગ્ન થઈ ગઈ. અને બે બાબલા છે મોટા મોટા. પતિ પત્ની ઓર માજી છે. જો ભાઈ, તો શનિદેવનો પાવર છે. શનિદેવની માનતા માનજો, જેનો લગ્ન કુંવારા ફરતા હોય, સગાઈ ના થતી હોય.
સગાઈ ના થતી. આગળ એમ શનિદેવનું
શનિદેવનો જ લેવા દે ફોટો પછી. કોરે બે ફરી વળો. હા, હોય શેરો એક જણ જલી બાકી શેરો ચાલો એક. ના ચાલો, વાંધો નહીં, ચલાય. એ જલ દેખ એક. ના ના, ચલાય ચલાય, ચલવું પર શેરો જલી પાડો શ્યામા શેરો. હા હા હા, બસ વાંધો નહીં, એ તો વાંધો નહીં, ચાલો ચાલો ચલો. આટલી ઉંમરમાં ઈચ્છા પૂરી થઈ, વાંધો નહીં. હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. જો શનિદેવનો પરચો ભાઈ મરી ગયો છે. શનિદેવને મનોકામના પૂરી કરી છે કે લગ્ન નતો થયો, સગું નતું થયું. હા, ચલો સરસ. હા
આમ આટલા મસ્ત આવે છે.
મસ્ત મસ્ત. ત્રણ થયા, છેલ્લો બાકી છે ભાઈ. સરસ સરસ, શનિદેવનો પ્રતાપ છે ભાઈ હો. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને ત્રણ જણાને શેર કરજો મિત્રો, કે જે કુંવારા છોકરા ફરતા હોય તો શનિદેવની માનતાઓ મોને. અને ત્રણ જણાને પ્લીઝ શેર કરજો. ચલો પૂરા સરસ દર્શન કરી દો.
ચલો, શનિદેવની જય. તો શનિદેવનું મંદિર છે, એ બાબલો છે ભાઈ, વિરમભા છે. આપણે થોડી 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 બધા પોકા આના બધા.
મારે શું કરવું?
એવાનો દીકરો છે ભાઈ. એ શનિદેવનું મંદિર છે, પાટણથી 3-4 કિલોમીટર આવેલું છે, અનોડા ગામ. તો માનતા માનજો અને વિડીયો લાઈક, શેર અને કોમેન્ટ કરજો જરૂર, અને 3 જણાને શેર કરજો. શનિદેવ તમારી મનોકામના પૂરી કરશે ભાઈ. કે મિત્રો, મારા મમ્મી પપ્પાને તો હંધાઈ ગયો, અમારા હું જોજો.
કે મારા.